બનાસકાંઠા જિલ્લાના વિભાજનના 20 દિવસ બાદ પણ ધાનેરામાં વિરોધ જોવા મળી રહ્યો છે. છેલ્લા 20 દિવસથી ધાનેરા વિસ્તારમાં ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે તેવી માંગ સાથે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, ત્યારે આવતીકાલે ધાનેરાના મામા બાપજી મંદિર સામે જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સભામાં લોકો ઉપસ્થિત રહે અને તેમની માંગ સરકાર પૂર્ણ કરે તે માટે ઠેર ઠેર બેનરો અને ટેલિફોનિક સ્થાનિક રાજકીય ખેડૂતો દ્વારા મેસેજ આપવામાં આવી રહ્યા છે.
નો નિર્ણય લીધો છે, એના કારણે કરી અને ધાનેરા, દિયોદર, કાંકરેજ, લાખણી બધા જ તાલુકાઓની અંદર ખૂબ મોટો અસંતોષ જોવા મળ્યો છે અને એના કારણે લગાતાર આજે છેલ્લા 20 દિવસથી નાના મોટા સતત આંદોલન સમગ્ર જિલ્લામાં ચાલી રહ્યા છે. અને આજ દિવસ સુધી જ્યારે જ્યારે જે જિલ્લાઓના વિભાજન થયા છે એ જિલ્લાઓમાં જે આગળ જિલ્લો એસ્ટાબ્લિશ છે, 14 તાલુકાનો વહીવટ કરી શકે છે, એ જિલ્લાને 6 તાલુકાનો બનાવ્યો અને જે જગ્યાએ નવો જિલ્લો કરવાનું નક્કી કર્યું છે એ સ્થળ ઉપર 8 તાલુકા કર્યા છે. આ જ બાબત બતાવી રહી છે કે આની અંદર કંઈક ને કંઈક પ્રોબ્લેમના લીધે કરી અને આ પ્રકારની પરિસ્થિતિ બની છે. બાકી તો જે જિલ્લાનું વિભાજન થાય, જો જે જિલ્લો એસ્ટાબ્લિશ છે તે વધુમાં વધુ તાલુકા રહે અને નવો જિલ્લો બનતો હોય એની અંદર ઓછા તાલુકા હોય તો અત્યારના સમયે જે નવા જિલ્લાનું તાત્કાલિકના ધોરણે ઓફિસો, બાકીની વહીવટી કામગીરી માટે જે કરવી પડતી સુવિધાઓ એ ઓછા સમયની અંદર કરી શકાય. પરંતુ
ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિ દ્વારા અને સામાજિક આગેવાનો અને રાજકીય અગ્રણીઓ દ્વારા આવતીકાલે એટલે 21 તારીખે અને મંગળવાર બપોરે 12 વાગે ડીસા અને ધાનેરા રોડ ઉપર મામા બાપજી મંદિરની સામે જન આક્રોશ મહાસભાનું આયોજન કરેલું છે. અમારો અવાજ ગાંધીનગર સુધી જાય અને ધાનેરા અને બનાસકાંઠામાં રાખવા માટે રાખવામાં આવે એના માટે ધાનેરા તાલુકાની પ્રજાને, ધાનેરા નગરજનોને, ભાઈઓ બહેનોને, વેપારીઓને અને સર્વને મારી અપીલ છે કે આપણો અવાજ ગાંધીનગર સુધી પહોંચે એના માટે.
રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી નવા જિલ્લા તરીકે વાવ થરાદ જિલ્લો બનાવવામાં આવે છે અને નવો જિલ્લો બનતા જ ક્યાંક લોકોમાં આનંદ પણ જોવા મળી રહ્યો છે, તો ક્યાંક પ્રથમ દિવસથી જ વિરોધ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાના વિભાજન બાદ કાંકરેજ, દિયોદર અને ધાનેરામાં વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યા હતા, પરંતુ આ વિરોધ વચ્ચે હવે માત્ર ધાનેરા જ સતત 20 દિવસથી વિરોધ કરતું નજરે પડી રહ્યું છે. છેલ્લા 20 દિવસથી ધાનેરામાં પોતાની જે માંગ છે કે ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે, તેને નવા જિલ્લા વાવ થરાદમાં સમાવેશ ન કરવામાં આવે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા હજુ સુધી તેમની વાત સાંભળી નથી, જેના કારણે આવતીકાલે ધાનેરા મામા બાપજીના મંદિર સામે વિશાળ જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સભામાં ધાનેરા સહિત ગ્રામીણ વિસ્તારના લોકો ઉપસ્થિત રહે તે માટે અત્યારે તમામ ધાનેરાના વેપારીઓ, ગ્રામીણ વિસ્તારના લોકો માટે રાજકીય, સ્થાનિક અને ખેડૂતો તેમને સભાઓ તેમજ રૂબરૂ મળી આમંત્રણ પાઠવી રહ્યા છે. બીજી તરફ ધાનેરાની બજારોમાં પણ હાજર આક્રોશ સભાને લઈ મોટા બેનરો પણ લગાવવામાં આવ્યા છે. ત્યારે આ સભાને લઈ અત્યારે ધાનેરામાં તૈયારીઓ પણ થઈ રહી છે અને પોતાની જે માંગ છે કે ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે તે માંગ માટે આવતીકાલે આ સભાનું આયોજન થશે. આ સભાનો ઉદ્દેશ એ છે કે સરકાર ધાનેરા વિસ્તારના લોકોની માંગ સાંભળે અને જે લોકો ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ ન કરવા માંગે તે સરકારને આડા રસ્તે પ્રેરી રહ્યા છે, તેમની વાત ન સાંભળી અને ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે તે આ સભાનો ઉદ્દેશ છે. આ સભામાં ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈ, પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ અને પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત, હિત રક્ષક સમિતિ સહિત સ્થાનિક વેપારીઓ અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે.
ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા માટે પ્રજાની માંગ છે. ધાનેરા તાલુકાને થરાદ વાવમાં મૂકવામાં આવ્યો છે, એ માટે પ્રજા સંમત નથી. તો એના અનુસંધાનમાં છેલ્લા 20 દિવસથી કંઈક ને કંઈક રીતે બંધ પાળવો, આંદોલન કરવા, ધરણા કરવા, રેલી કાઢવી, આવા બધા પ્રોગ્રામો અમે આપ્યા. આવતીકાલે ફરીથી મોટી જનસંખ્યા ભેગી થઈને જે પ્રજાનો મિજાજ છે અને સરકારના ધ્યાન ઉપર લાવવા માટે એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને જાહેર સભામાં પ્રજાના માથા બતાવી અને સરકારને અમે સંદેશો આપવા માગીએ છીએ કે સાહેબ, ધાનેરાની પ્રજા ત્યાં જવા માટે સંમત નથી.
એમાં તમામે તમામ સમાજને અમે એક આમંત્રણ આપ્યું છે અને કાલે મામા બાપજીના મંદિર સામે એક મોટું સંમેલન રાખવામાં આવ્યું છે અને સરકારનું ધ્યાન દોરવાનું છે કે અમારે ધાનેરા તાલુકાને થરાદમાં નથી જવાનું, અમારે બનાસકાંઠામાં રહેવું છે. એના માટે કરીને તમામે તમામ સમાજને હું એક વિનંતી કરું છું કે મોટી સંખ્યામાં આપ ઉપસ્થિત રહો. ધાનેરા શહેર અને ધાનેરા તાલુકાના તમામે લોકોને અમારી એક વિનંતી છે કે આપણે આ આંદોલનની અંદર સરકારનું ધ્યાન દોરવા માટે જો આપણે ઉપસ્થિત ન રહ્યા તો આવનારા સમયમાં આપણે મોટી હાલાકી ભોગવવાની છે. એટલે આપ જરૂર પધારો એવી મારી વિનંતી છે.